લોકસભા ચૂંટણી પહેલા વિવિધ સમાજ પોતાની માંગ સાથે મોરચો માંડી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં માલધારી સમાજનું મહાસંમેલન યોજાવાનું છે, પરંતુ તંત્રએ તેની મંજૂરી છેલ્લી ઘડીએ રદ કરી નાખતા માલધારીઓમાં રોષ છે. માલધારી સમાજની મહિલા અને કાર્યકરોએ રામધૂન કરી સરકાર સામે આક્રોશ ઠાલવ્યો છે. માલધારીઓના સંમેલન સ્થળે વસ્ત્રાપુર પોલીસ પહોંચી હતી અને સંમેલનની મંજૂરી નહીં હોવાનું કહ્યું હતું. ત્યારે મહિલાઓએ ભગવાન કૃષ્ણની મૂર્તિ રાખીને સભા સ્થળે ભજન શરૂ કર્યા હતા અને પોલીસ પરમિશન નહીં આપે ત્યાં સુધી ભજન ચાલુ રહેશે તેમ કહ્યું હતું. માલધારી સમાજની રેલીમાં રબારી, ભરવાડ, ચારણ, ગઢવી સહિતના માલધારીઓ એક મંચ પર આવી રહ્યા છે. ગૌચરની જમીન, શિક્ષણ અને ઘાસચારા સહિતના મુદ્દાઓને લઈને સંમેલન આયોજિત થઈ રહ્યું છે, જોકે તેને મંજૂરી મળી નથી.
ગરીબ સમાજો જ્યારે એક થાય, ગરીબ સમાજો જ્યારે પોતાના અધિકારની વાત કરે, ત્યારે એવા સમાજોને આજે મંજૂરી નહીં આપીને એવા સમાજોની એકતાને તોડવાનો અને એમને રોકવાનો જે પ્રયત્ન થયો છે, હું એવું માનું છું કે આ ખૂબ જ નિંદનીય આ પ્રકારનો પ્રયાસ કર્યો છે સરકારે. સરકારે આનો જવાબ આપવો પડે, સરકારે જવાબે આપવો પડે કે આ ગૌચરને સુરક્ષિત કઈ રીતે કરવાના છે. સરકારે જવાબ પણ આપે કે ગુજરાત માટે કાયમી કૃષિ નીતિ કેમ નથી, ગુજરાતની અંદર આ ગૌચર બચાવવા માટે નક્કર પોલિસી કઈ બનાવવા માંગે છે એ પણ જવાબ આપે.
અમદાવાદમાં આયોજિત યુવા માલધારી ક્રાંતિ સભા છે તેને છેલ્લી ઘડી સુધી પરમિશન નથી મળી, ત્યારે મોટી સંખ્યામાં આવેલા જે માલધારીઓ છે તેમને પોલીસ દ્વારા છે તે આ સભા ન યોજવા માટે કહેવામાં આવ્યું છે. જે સ્પીકર સહિત જે તમામ વસ્તુઓ છે તે પોલીસ દ્વારા બંધ કરવામાં આવી છે, જેને લઈ અને માલધારી સમાજના આગેવાનો છે જે ધરણા પર બેઠા છે અને સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. મુકેશભાઈ, માલધારી સમાજની જે સભા હતી તેને પોલીસ દ્વારા આખરી સમય મંજૂરી નથી આપવામાં આવી, શું કહેશો?
જો અમે પાંચ સાત દિવસ પહેલા જ્યારે મંજૂરી માંગતા હોય ત્યારે આજે બપોર બે વાગે કાર્યક્રમ છે, ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટીના બેનર નીચે ભરવાડ, રબારી, આહિર, ચારણ, ગઢવી અમારા સમાજના શિક્ષણ માટે, અમારા સમાજના સંગઠન માટે, અમારા સમાજ ઉપર થતી પીડા માટે જ્યારે અમે એક થતા હોય યુવાનો, અમારી ક્લિયર વાત છે કે માલધારી યુવા ક્રાંતિ સભા છે. અમે કોઈ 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 સંસ્થા કે સમાજ કે કોઈ બીજાના વિરોધ નહીં. અમારી જોડે દરેક સમાજ આજે સમર્થનમાં છે. દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, પટેલ સમાજ હોય, ગુજરાત રાજ્યનો દરેક સમાજ, ઠાકોર સમાજ હોય, બધા સમાજો અમારી સાથે છે અને અમે બધા સમાજો સાથે છીએ. અમે આ રાજ્યમાં ક્યારે અરાજકતા ફેલાઈ નથી અને ક્યારે ફેલાઈ પણ ના શકીએ. અમને કેમ દબાવવામાં આવી રહ્યા છે એનો અમે સરકારને કહેવા માંગીએ છીએ. સરકારે હજારો એકર, લાખો એકર જ્યારે જમીન ગૌચરની વેચી મારી હોય ત્યારે અમારી માતા સમાન ગાય, માતા સમાન માલધારીઓનું આખી જિંદગીનું નિર્વાણ થતી જે ગાય છે એનું ગૌચર સત્યાવીસો પંચોતેર ગામડા વેચી માર્યા છે બે રૂપિયા એકરના. એવી રીતે અમે એના કરતા સો ગણા પૈસા આપવા તૈયાર છીએ. સરકાર અમારા સમાજના ઉત્થાન માટે, અમારે બેન દીકરી યુવાનો માટે આગળ વધે, ભણે, લઘુ ઉદ્યોગ કરે, એના માટે જમીનો આપે. અમે સો ગણા આપવા તૈયાર છીએ.
અનેક કાર્યક્રમોને મંજૂરી અપાતી હોય છે, તમારા કાર્યક્રમને મંજૂરી નથી. બે વાગ્યાનો ટાઈમ છે, મંજૂરી નહીં મળે તો કાર્યક્રમ કઈ રીતે કરશો?
જો બહુ સ્પષ્ટ વાત છે, હજારોની સંખ્યા જે રીતે આવી રહી છે ને જે રીતે દબાઈ રહ્યા છે, પોલીસ દ્વારા એમને રોકવામાં આવી રહ્યા છે, આ ક્રાંતિ છે. એનો જો ટેગલાઈન જ ક્લિયર છે બેનરની કે આ ક્રાંતિ છે. ક્રાંતિમાં ત્યારે જ થાય જ્યારે સમાજને સાચી ખબર પડે. સમાજને ખબર પડવી જોઈએ કે ગાંધીનગર બેઠેલી આ જે અરાજક તત્વ જે બેઠા છે, સમાજને ક્યાંય નહીં મળવા દે. એટલે આવા નેતાઓ, અરાજક નેતાઓ જે સમાજોને એક નહીં થવા દેતા, હું સમાજના સંદેશો અને બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું, સમાજ એક થાય, નેક થાય અને કોઈ બી પાર્ટી હોય, એના કોઈ પણ આગેવાન હોય, હું એક જ વાત કહેવા માંગુ છું કે માલધારીની વાત હોય ત્યારે તમારે એક થવું જોઈએ. બસ, મારી આ બહુ ક્લિયર વાત છે.
તો અરાજક તત્વો છે તેમના દ્વારા મંજૂરી નથી આપવામાં આવી તેવું કહેવું છે. અનેક લોકો છે જે આ સભામાં છે તે પહોંચી આવ્યા છે, પરંતુ મંજૂરીના કારણે જે આ સભા છે તે કદાચ પોલીસ દ્વારા છે તે અટકાવવામાં આવી રહી છે અને જે રીતે પોલીસ દ્વારા પરમિશન નથી આપવામાં આવી તેને લઈ અને માલધારી સમાજના જે આગેવાનો છે તે હાલ ધરણા પર બેઠા છે અને સરકાર સામે છે તે આક્ષેપો કરી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા, GSTV, અમદાવાદ.